નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા ધોરણ 12 પ્રકરણ 8 નાણાકીય સંચાલન. આજના વિડીયોમાં આપણે આગળનો ટોપિકનો અભ્યાસ કરીએ. એમાં પહેલું છે મૂડી માળખાને અસર કરતા પરિબળો. તો કે મૂડી માળખાને અસર કરતા બે પરિબળો છે, એક છે આંતરિક પરિબળ અને બીજું છે બાહ્ય પરિબળ. તો કઈ કઈ બાબતોનો સમાવેશ આંતરિક પરિબળમાં થાય છે અને કઈ કઈ બાબતોનો સમાવેશ બાહ્ય પરિબળમાં થાય છે, પહેલાં આપણે એની નામની માત્ર ચર્ચા કરી લઈએ, પછી ડિટેલ સહિત એનો આગળ અભ્યાસ કરીએ. જો તો કે આંતરિક પરિબળમાં પેલું છે ધંધાનો પ્રકાર, બીજું છે ધંધાનું કદ, ત્રીજું છે ધંધાની કમાણીનો અંદાજ, ચોથું છે મિલકતોનું સ્વરૂપ અને એની જરૂરિયાત, પાંચમું છે સંચાલકોનું વલણ, છઠ્ઠું છે નાણાકીય જરૂરિયાતો અને સાતમું છે મૂડીની જરૂરિયાતનો સમય. આ બધા આંતરિક પરિબળો છે કે જેમાં આપણે સુધારા વધારા કરી શકીએ. બાહ્ય પરિબળો: મૂડી બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ, મૂડી બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર, મૂડી પડતર જામીનગીરી બહાર પાડવાનો ખર્ચ, કાનૂની નિયંત્રણ, કરવેરાની નીતિ, સંસ્થાકીય રોકાણકારો, વિદેશી સંસ્થાકીય રોકાણકારો. હવે સૌપ્રથમ પહેલાં આપણે આંતરિક પરિબળોનો અભ્યાસ કરીએ. જો પેલું ધંધાનો પ્રકાર. ઉત્પાદન કરતા વિશાળ ઔદ્યોગિક એકમોમાં કાયમી મૂડીની જરૂરિયાત વધારે હોય છે, જ્યારે વેપારી એકમોના પ્રમાણમાં કાયમી મૂડીની જરૂરિયાત ઓછી હોય છે. ટૂંકમાં જે જગ્યાએ વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે ને ત્યાં કાયમી મૂડીની જરૂર વધારે પડે, જ્યારે વેપારી એકમ હોય કે જે માત્ર વસ્તુ વેચવાની જ હોય તો એને કાયમી મૂડીની જરૂરિયાત પ્રમાણમાં ઓછી પડે. સેવાકીય એકમોમાં સેવાના પ્રકારને આધારે કાયમી મૂડીનું રોકાણ નક્કી થાય. ટૂંકમાં કાયમી મૂડીની જરૂરિયાત સૌથી વધારે ક્યાં પડે? તો કે ઉત્પાદનના એકમોમાં. વેપારી એકમોમાં એના કરતાં ઓછી અને સેવાકીય એકમમાં સેવાના પ્રકાર પ્રમાણે નક્કી થાય છે. બીજું છે ધંધાનું કદ. મોટા કદના એકમોની પ્રવૃત્તિ વિશાળ પાયા પર હોવાથી મોટા પ્રમાણમાં કાયમી મૂડીની જરૂરિયાત રહે છે. નાના કદના ઔદ્યોગિક એકમોના પ્રમાણમાં ઓછી કાયમી મૂડીની જરૂર પડે અને વેપારી એકમોના પ્રમાણમાં કાયમી મૂડીની જરૂરિયાત ખૂબ જ ઓછી પડે છે. ત્રીજું છે ધંધાની કમાણીનો અંદાજ. ધંધાની કમાણીની સ્થિર હોઈ શકે અને અસ્થિર હોઈ શકે, એ ફિક્સ નથી. કંપનીની ભવિષ્યની અંદાજિત કમાણી સ્થિર અને સારા પ્રમાણ થયા હોય તો કંપનીની ઉછીની મૂડી પર વધારે આધાર રાખે. ટૂંકમાં જો અંદાજિત કમાણી વધારે સારી થઈ હોય તો ઉછીની મૂડી પર એ વધારે પડતો ભાર રાખી શકે છે.
ચોથું છે મિલકતોનું સ્વરૂપ અને તેની જરૂરિયાત. મોટા પાયા પર કાયમી મિલકતોની ધંધામાં જરૂરિયાત વધારે હોય ત્યારે મૂડી માળખામાં ઇક્વિટી શેરનું પ્રમાણ ખૂબ જ વધુ જોવા મળે છે. કારણ કે જ્યાં મોટા પાયા ઉપર ધંધાની કાયમી મિલકતોની જરૂર પડે ત્યાં વધારે મૂડી માળખાની જરૂર પડે, ત્યાં ઇક્વિટી શેરનું પ્રમાણ વધારે હોય. કાયમી મિલકતોમાં રોકાણ વધુ હોવાને કારણે મિલકતો ખરીદવી, ભાડે ખરીદવી કે ભાડા પટ્ટાથી લેવી તે વિચારવામાં આવે છે. ઘણીવાર એવું બને છે કે મિલકતો પોતે ખરીદી લે છે અથવા ભાડા પટ્ટે લઈ લે છે અથવા કરાર આધારિત લે છે. સંચાલકોનું વલણ. જો કંપનીના સંચાલકો કંપની પર તેમના સંચાલકીય અંકુશ જાળવી રાખવા માંગતા હોય તો તેઓ વધુ પ્રમાણમાં ઇક્વિટી શેર બહાર ન પાડતા પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર ઉપર આધાર રાખે છે. એટલે સંચાલકોના વલણ ઉપર આધારિત છે કે ભાઈ, અંકુશ જાળવી રાખવા માંગતા હોય તો ઇક્વિટી શેર બહાર ન પાડતા પ્રેફરન્સ શેર બહાર પાડે કે ડિબેન્ચર બહાર પાડે, જેથી કરીને માલિકીનું પ્રમાણ સંચાલકો પોતે રાખી શકે. પછી છે નાણાકીય જરૂરિયાત. ઓછા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત હોય તો માત્ર ઇક્વિટી શેર મૂડી બહાર પાડીને મેળવી શકે. વિશાળ મૂડી ભંડોળની જરૂરિયાત હોય તો વિવિધ જામીનગીરી પણ બહાર પાડવી પડે. આ ઉપરાંત મૂડી માળખું તૈયાર કરતી વખતે લાંબા ગાળાના ધ્યેય, એની યોજનાઓ, ભાવિ વિકાસની શક્યતાઓ વગેરે મોટા ભવિષ્યમાં માટે ભવિષ્યમાં કેટલી નાણાકીય જરૂરિયાત રહેશે એ બાબતોનો પણ ખ્યાલ રાખવો પડે, એટલે એનું ધ્યાન રાખવું પડે છે. મૂડીની જરૂરિયાતનો સમય. જો મૂડીની જરૂરિયાત કાયમ માટે હોય તો કંપની ઇક્વિટી શેર બહાર પાડવાનું પસંદ કરે. બીજી બાજુ કંપનીને ટૂંકા ગાળાની જરૂરિયાત પડે તો કંપની ડિબેન્ચર કે પ્રેફરન્સ શેર દ્વારા પણ નાણાં પ્રાપ્ત કરી શકે છે. આ તો આંતરિક પરિબળો હતા. હવે આપણે વાત કરવાની છે બાહ્ય પરિબળો. આંતરિક પરિબળો એવા છે કે જેમાં કંપનીના સંચાલકો ધારે તો એ પ્રમાણે ફેરફાર કરી શકે. બાહ્ય પરિબળો એવા છે કે જે ઝડપથી આપણે ફેરફાર કરી શકતા નથી. બાહ્ય પરિબળોની વાત કરી, જેમાં પહેલો પરિબળ છે મૂડી બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ. મંદીના સમયમાં રોકાણકારો વ્યાજની સ્થિર આવક માટે ઇક્વિટી શેરમાં નહીં પરંતુ ડિબેન્ચરમાં રોકાણ કરવાનું પસંદ કરે છે. જ્યારે તેજીના સમયમાં ઊંચા ડિવિડન્ડની અપેક્ષાએ રોકાણકારો ઇક્વિટી શેરમાં રોકાણ કરવાનું પસંદ કરશે. આ મૂડી માળખાની રચનાનો આધાર મૂડી બજારમાં પ્રવર્તમાન વલણો ઉપર છે. જો માર્કેટમાં મંદી હશે તો લોકો ડિબેન્ચરમાં રોકાણ કરશે, તેજી હશે તો ઇક્વિટી શેરમાં વધારે રોકાણ કરશે. બીજું, બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર. મૂડી બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર ઊંચો હોય તો ઇક્વિટી શેર બહાર પાડી ભંડોળ મેળવવાનું વલણ રહે છે, કારણ કે ઉછીની મૂડી ઉપર વધુ વ્યાજની ચૂકવણી કંપની માટે બોજારૂપ બને છે. પરંતુ પ્રવર્તમાન વ્યાજના દર ઓછો હોય તો મૂડી માળખામાં ડિબેન્ચરને પણ સ્થાન આપવામાં આવે છે, એટલે વ્યાજના દરને ધ્યાનમાં લેવામાં આવે છે.
ત્રીજું છે મૂડી પડતર જામીનગીરી બહાર પાડવાનો ખર્ચ. મૂડી ઊભી કરવા માટે જામીનગીરી બહાર પાડવી પડે ત્યારે કંપનીએ વિજ્ઞાપન પત્ર બહાર પાડવું પડે. બાંયધરી દલાલ હોય તો બાંયધરી દલાલને બાંયધરી કમિશન પણ ચૂકવવું પડે, દલાલી પણ ચૂકવવી પડે. આવા ઘણા બધા પ્રકારના ખર્ચ કરવા પડે છે. જેમાં ખર્ચ વધે તેમ મૂડી પડતર વધે, કારણ કે એ ખર્ચ વધે મૂડીમાં તો ગણાશે જ. વિવિધ પ્રકારની જામીનગીરી બહાર પાડવામાં ખર્ચ જુદો આવે છે. જોકે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ અન્ય જામીનગીરી બહાર પાડવાના ખર્ચની સરખામણીમાં ઓછો આવે છે, એટલે ઘણીવાર કંપની ડિબેન્ચર બહાર પાડીને નાણાંની જરૂરિયાત પ્રાપ્ત કરે છે. કાનૂની નિયંત્રણ. મૂડી માળખું પસંદ કરતી વખતે કાનૂની નિયંત્રણને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. કંપની ધારા પ્રમાણે જામીનગીરી બહાર પાડી મૂડી ભંડોળ મેળવતી કંપનીએ ઇક્વિટી શેર ફરજિયાત બહાર પાડવા પડે છે. આ ઉપરાંત સેબીના નિયમો plus RBI, Reserve Bank of ઇન્ડિયાના નિયમો, કંપની ધારાની જોગવાઈઓને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. ટૂંકમાં સેબીના નિયમ, આરબીઆઈના નિયમ અને કંપનીના પણ નિયમોની જોગવાઈઓનું પાલન કરવું પડે છે. પછી છે કરવેરાની નીતિ. કરવેરાનું પ્રમાણ ઊંચું હોય તો કંપની ડિબેન્ચર બહાર પાડી વધુ મૂડી ભંડોળ પ્રાપ્ત કરે છે, કારણ કે ડિબેન્ચર પર ચૂકવેલ વ્યાજની રકમ એ કરવેરાના હેતુ માટે આવકમાંથી કપાત તરીકે મજરે મળવી જોઈએ, એટલે એ બાદ મળે છે. આ જ પ્રમાણે ડિવિડન્ડની આવક કરમુક્ત હોય કે ડિવિડન્ડની આવક પર નીચા દરે કર વસૂલાતો હોય ત્યારે સ્વાભાવિક છે કે રોકાણકારોમાં ઇક્વિટી શેર છે એ વધુ લોકપ્રિય બને છે, એટલે ઇક્વિટી શેર રોકાણકારો માટે ખૂબ જ ઉપયોગી છે. સંસ્થાકીય રોકાણકારો. વીમા કંપનીઓ, બેંક, રાજ્ય અને કેન્દ્ર સરકારની નાણાકીય સંસ્થાઓ વગેરે તેમના સ્થાપિત નિયમો અને શરતોને આધીન રહીને કામ કરે છે. આમ કંપનીઓને શેર અને ડિબેન્ચરમાં રોકાણ કરે છે. મૂડી માળખાની રચના કરતી વખતે કે મૂડી માળખાની રચનામાં ફેરફાર કરતી વખતે આ બધી સંસ્થાઓના વલણો અને શરતોની પણ શું કરવામાં આવે છે? વિચારણા. એટલે કે પોતે પોતાના નાણાં કયા એકમમાં રોકાણ કરવા એ પણ બાબતો માટે વિચારણા કરે છે, અભ્યાસ કરે છે. વિદેશી સંસ્થાકીય રોકાણકારો. વિદેશી રોકાણકારો સંસ્થા એક એવી સંસ્થા છે કે જેની સ્થાપના અને નોંધણી ભારત બહાર થઈ હોય અને જેનો ઉદ્દેશ ભારતના પ્રાથમિક અને ગૌણ બજારમાં નિયત કરેલી જામીનગીરીમાં રોકાણ કરવાનો હોય. એ વિદેશી રોકાણકાર સંસ્થાએ સેબી સમક્ષ તેની નોંધણી કરાવવી પડે છે. સેબી એટલે Security and Exchange Board of India. આવી સંસ્થાઓને ભારતીય કંપનીના શેર, ડિબેન્ચર ખરીદવાની શું કરવામાં આવે છે? મંજૂરી. પણ સેબી મંજૂરી આપે તો. હવે આપણો ટોપિક છે કાર્યશીલ મૂડી, વર્કિંગ કેપિટલ. તો કાર્યશીલ મૂડી એટલે શું?
બધા જ પ્રકારના ધંધામાં કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીની જરૂર પડે. કાયમી મૂડી એ કાયમી મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્ર વગેરે ખરીદી કરવા માટે કાયમી મૂડીની જરૂર પડે. જ્યારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત રોજબરોજના ખર્ચ ચૂકવવા માટે, જે સામાન્ય રીતે ધંધાની ચાલુ મિલકતો જેવી કે કાચો માલ, દેવાદાર, લેણી હુંડી વગેરેમાં રોકાયેલી હોય છે. કાર્યશીલ મૂડી ધંધામાં સતત રીતે ચક્રાકાર ફરતી હોય છે. આથી કાર્યશીલ મૂડીને જીવન રક્ત કહેવામાં આવે છે. હવે આપણે એની વ્યાખ્યાઓ જોઈએ. જો, ચાલુ મિલકતો ચાલુ જવાબદારીઓ ઉપરનો વધારો એટલે કાર્યશીલ મૂડી. ચાલુ મિલકતનો ચાલુ જવાબદારી ઉપરનો વધારો એટલે જેને કાર્યશીલ મૂડી કહેવાય. ટૂંકમાં ચાલુ મિલકતો ચાલુ જવાબદારી કરતાં જેટલી વધારે હોય. દાખલા તરીકે ચાલુ મિલકતોની કિંમત 5 લાખ છે, ચાલુ જવાબદારીની કિંમત 2 લાખ છે, તો 3 લાખ રૂપિયા એ કાર્યશીલ મૂડી તરીકે ગણવામાં આવે છે. ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કુલ કાર્યશીલ મૂડી. કાર્યશીલ મૂડીનો ખ્યાલ જોઈએ. પહેલું, કુલ કાર્યશીલ મૂડી. ધંધાની ચાલુ મિલકતો જેવી કે કાચો માલ અને તૈયાર માલના સ્ટોક, દેવાદાર, લેણી હુંડી, ટૂંકા ગાળાની જામીનગીરી વગેરેમાં કુલ રોકાણનો સરવાળો એટલે કુલ કાર્યશીલ મૂડી. કુલ કાર્યશીલ મૂડી એટલે કુલ ચાલુ મિલકતો. ચોખ્ખી કાર્યશીલ મૂડી. ચાલુ મિલકતો બાદ ચાલુ જવાબદારી એટલે ચોખ્ખી કાર્યશીલ મૂડી. એટલે ચોખ્ખી કાર્યશીલ મૂડી ચાલુ મિલકતોમાંથી ચાલુ જવાબદારી શું કરી દેવામાં આવે? બાદ. જ્યારે ચાલુ જવાબદારી કરતાં ચાલુ મિલકતનો વધારે હોય તો એનો હકારાત્મક કાર્યશીલ મૂડી કહેવાય અને જ્યારે ચાલુ મિલકતો કરતાં ચાલુ જવાબદારી વધારે હોય તો એને નકારાત્મક કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. પરીક્ષામાં એનો તફાવત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી. અર્થ, કુલ કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકતો જેવા કે લેણી હુંડી, દેવાદાર, ટૂંકા ગાળાની વેચાણપાત્ર જામીનગીરી, બેંક સિલક, રોકડ વગેરેનો સરવાળો. ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકતો બાદ ચાલુ જવાબદારી, એટલે જેને ચોખ્ખી કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. તરલતાની સ્થિતિ. આ ખ્યાલ એ કંપનીની તરલતાની સ્થિતિ દર્શાવતો નથી, જ્યારે આ ખ્યાલ એવો છે કે જે કંપનીની તરલતાની સ્થિતિ દર્શાવે છે. ત્રીજું છે નાણાકીય સ્થિતિ અને માપદંડ. કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિનો ખ્યાલ આપતો નથી. અહીંયા કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિનો ખ્યાલ આપે છે. ચાલુ જવાબદારીમાં વધારો. ચાલુ જવાબદારીમાં વધારો એ કુલ કાર્યશીલ મૂડીમાં વધારો કરે છે અને ચાલુ જવાબદારીમાં વધારો એ ચોખ્ખી કાર્યશીલ મૂડીમાં વધારો કરતું નથી.
કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓનો આપણે અભ્યાસ કરીએ. જો પેલું ટૂંકા ગાળાની મૂડી. કાર્યશીલ મૂડી છે ને એ ટૂંકા ગાળાની મૂડી છે, થોડા ઘણા સમય માટે જરૂર પડે છે. બીજું, ચાલુ મિલકતોમાં રોકાણ. કાર્યશીલ મૂડીમાં દેવાદાર, લેણી હુંડી, ટૂંકા ગાળાની જામીનગીરીમાં ચાલુ મિલકતોમાં સમાવેશ થાય છે, એટલે ઝડપથી એનું રોકડમાં રૂપાંતર કરી શકાય છે. તરલતા. તરલતા એ કાર્યશીલ મૂડીનું એક પાયાનું લક્ષણ છે. બધી જ ચાલુ મિલકતો કે જેમાં કાર્યશીલ મૂડી રોકાયેલી છે તેનું સરળતાથી રોકડમાં રૂપાંતર કરી શકાય છે, એટલે તરલતાનો પણ ગુણધર્મ છે. ચોથું છે ઓછું જોખમ. કાર્યશીલ મૂડી એ ધંધામાં ફરતી ટૂંકા ગાળા માટેની અને સરળતાથી રોકડમાં રૂપાંતર પામતી મૂડી છે, તેથી એમાં જોખમનું તત્વ પ્રમાણમાં ખૂબ જ ઓછું રહેલું છે. બદલાતું સ્વરૂપ. જો ચાલુ મિલકતોમાં કાર્યશીલ મૂડીનું રોકાણ થયું છે તેનું સ્વરૂપ સતત બદલાતું રહે છે. દાખલા તરીકે કાચા માલને અર્ધ તૈયાર માલમાં, અર્ધ તૈયાર માલને તૈયાર માલમાં અને તૈયાર માલને શાક પર વેચાણ થાય તો દેવાદારમાં અને રોકડથી વેચાણ થાય તો રોકડમાં રૂપાંતર થાય છે. એટલે એનું સ્વરૂપ સતત શું થતું રહે છે? બદલાતું રહે છે. રોજબરોજના ખર્ચા ચૂકવવા. રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે પણ કાર્યશીલ મૂડીની સતત જરૂર પડે છે. ઘસારો નહીં. ધંધામાં ફરતી મૂડી અને તેનું સ્વરૂપ બદલાતું હોવાથી એમાં ક્યારેય ઘસારો ગણવામાં આવતો નથી, એ પણ વિકલ્પમાં પૂછી શકાય. ધંધાના પ્રકાર અને સ્વરૂપ પ્રમાણે જરૂરિયાત. કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધાના પ્રકાર અને સ્વરૂપ પર આધાર રાખે છે. આથી દરેક ધંધામાં તેનું પ્રમાણ કેવું જોવા મળે છે? જુદું જુદું. હવે આપણે વાત કરી કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો, જેમાં પહેલું છે ધંધાનો પ્રકાર અને સ્વરૂપ. કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધાના પ્રકાર અને સ્વરૂપ પર આધાર રાખે છે. દાખલા તરીકે જે વેપારી એકમના મોટા પ્રમાણમાં માલનો સ્ટોક રાખવો પડતો હોય અને શાક પર માલ વેચાણ કરવું પડતું હોય એને કાર્યશીલ મૂડીની વધારે જરૂર પડે. ઉદ્યોગના સ્વરૂપ પ્રમાણે કાર્યશીલ મૂડીનું પ્રમાણ બદલાતું રહે છે. દાખલા તરીકે ગેસ કંપની, વિદ્યુત કંપની ઓછી કાર્યશીલ મૂડીની જરૂર પડે, જ્યારે શ્રમ પ્રધાન ઉદ્યોગોમાં કાર્યશીલ મૂડીની વધુ જરૂર પડે છે. સેવાકીય એકમ હોય તો અહીંયા પ્રમાણમાં ઓછી કાર્યશીલ મૂડીની જરૂરિયાત પડે છે. બીજું છે ધંધાનું કદ. જેમ ધંધાનું કદ નાનું તેમ કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી અને જેમ ધંધાનું કદ મોટું તેમ કાર્યશીલ મૂડીની જરૂરિયાત ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. ત્રીજું છે ઉત્પાદન ચક્ર. કાચા માલની ખરીદી અને તૈયાર માલનું ઉત્પાદન થાય તે બે વચ્ચેનો સમયગાળો એટલે ઉત્પાદન ચક્ર. ફરીથી કહું છું, કાચા માલની ખરીદી અને તૈયાર માલનું ઉત્પાદન થાય એ બે વચ્ચેનો જે સમયગાળો છે એને ઉત્પાદન ચક્ર કહેવામાં આવે છે. ઉત્પાદન ચક્રનો ગાળો લાંબો હોય તો કાચા માલ અને અર્ધ તૈયાર માલમાં કાર્યશીલ મૂડી રોકાયેલી રહેતી હોવાથી તેની જરૂરિયાત પ્રમાણમાં વધારે રહે છે. દાખલા તરીકે સુતરાઉ કાપડ અને સણ ઉદ્યોગમાં ઉત્પાદનના ચક્રનો ગાળો લાંબો હોવાથી વધુ કાર્યશીલ મૂડીની જરૂર પડે.
જ્યારે બેકરી અને ડેરી ઉદ્યોગના ઉત્પાદનની પ્રક્રિયાનો સમયગાળો ટૂંકો હોવાથી ત્યાં પ્રમાણમાં ઓછી કાર્યશીલ મૂડીની જરૂરિયાત પડે છે. ઉત્પાદનની નીતિ અને માંગનો પ્રકાર. ઉત્પાદિત વસ્તુની માંગ મોસમી માંગ હોય અને ધંધાકીય એકમ આખા વર્ષ દરમિયાન સ્થિર ઉત્પાદનની નીતિ રાખતું હોય તો કાર્યશીલ મૂડીની વધુ જરૂર પડે છે. દાખલા તરીકે ગરમ કપડાં ઉત્પાદન કરતી કંપનીઓ મોટાભાગે બારે માસનું ઉત્પાદન ચાલુ રાખે છે, જ્યારે વેચાણ શિયાળાની ઋતુમાં જ થાય છે. પછી છે કાચા માલનો સંગ્રહ. કાચા માલના પ્રાપ્તિ સ્થાનો ખૂબ જ મર્યાદિત છે કે અનિયમિત રીતે કાચો માલ પૂરો પાડતા હોય કે ચોક્કસ ઋતુમાં જ પ્રાપ્ત થતો હોય ત્યારે કાચા માલના જથ્થાનો સંગ્રહ કરવો પડે. આથી અહીંયા કાર્યશીલ મૂડીનું રોકાણ કાચા માલના મોટા પ્રમાણમાં થઈ જાય છે કે ભાઈ જેટલા પૈસા હોય એ બધા પૈસા છે એ કાચા માલમાં શું થઈ જાય છે? રોકાઈ જાય છે. પછી છે શાખની નીતિ. તૈયાર માલનું વેચાણ રોકડેથી કરવાની નીતિ હોય તો ઓછી કાર્યશીલ મૂડીની જરૂર પડે, પરંતુ તૈયાર માલનું વેચાણ શાખ ઉપર વેચાણની નીતિ અપનાવવામાં આવે તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે પડે છે, કારણ કે આપણે જ્યાંથી માલ ખરીદીએ છીએ આપણે રોકડા પૈસા ચૂકવવા પડે છે. આ જ રીતે કાચો માલ સરળતાથી શાખ ઉપર મળે તો ઓછી કાર્યશીલ મૂડીની જરૂર પડે અને જો કાચા માલની ખરીદી રોકડેથી જ કરવી પડે તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત પ્રમાણમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. કારણ કે જો આપણે કાચો માલ રોકડેથી લઈએ તો આપણે વધારે પૈસા જરૂર પડે, પણ આપણે કાચો માલ શાખ ઉપર લેતા હોય અને આપણે ગ્રાહકોને શાખ ઉપર માલનું વેચાણ કરતા હોય તો એ મૂડીની જરૂરિયાત બહુ પ્રમાણમાં વધારે પડે છે. ચાલુ મિલકતોનું રોકડમાં રૂપાંતર. દેવાદાર પાસેથી ઉઘરાણી ઝડપથી વસૂલ થતી હોય ત્યારે માલનું વેચાણ રોકડેથી થતું હોય તો લેણી હુંડીના નાણાં પાકતી તારીખે મળી રહેતા હોય તો આ બધા પ્રમાણમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ખૂબ ઓછી પડે છે. પણ આના કરતાં બધી વિરુદ્ધ પરિસ્થિતિ હોય તો દાખલા તરીકે લેણદાર પાસેથી ઉઘરાણી વસૂલ કરવામાં સમયમાં વહી જતો હોય, માલનું વેચાણ શાખ પર થતું હોય, લેણી હુંડીના નાણાં પાકતી તારીખે ન મળતા હોય તો આવા બધા સંજોગોમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત આપણને સામાન્ય સંજોગો કરતાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. પછી છે સ્ટોક ચલન દર. તૈયાર માલનો સ્ટોક ચલન દર ઊંચો હોય તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી રહે અને સ્ટોક ચલન દર નીચો હોય તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધુ રહે, કારણ કે કાર્યશીલ મૂડી તૈયાર કરવામાં રોકાયેલી મૂડી ઉપર પણ બાબતોમાં આધારિત છે. સ્ટોક ચલન દરનું સૂત્ર થાય વેચેલ માલની પડતરના છેદમાં સરેરાશ સ્ટોક. એટલે જેમ સ્ટોક ચલન દરનું પ્રમાણ વધારે એમ કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી પડે, જેમ સ્ટોક ચલન દરનું પ્રમાણ ઓછું એમ કાર્યશીલ મૂડીની પ્રમાણની જરૂરિયાત વધારે પડે છે.
પછી છે કામગીરીની કાર્યક્ષમતા. ઓછા પ્રયત્ને વધારે પરિણામ મેળવવા એટલે સંચાલકીય કામગીરીની કાર્યક્ષમતા. ઉપલબ્ધ સાધનોનો કાર્યક્ષમ ઉપયોગ કરવો અને બગાડ ઓછો કે દૂર કરી ઉઘરાણી ઝડપથી બનાવવી એ કાર્યશીલ મૂડીની જરૂરિયાતો ઘટાડી શકે છે. જેમ કે ઉત્પાદન દરમિયાન સાધનોનો ઓછો બગાડ થાય, ઉઘરાણી ઝડપથી વસૂલ થાય, તો આવા બધા સંજોગોમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ખૂબ જ પ્રમાણમાં ઓછી પડે છે. દસમું, નફાની ફાળવણી. ડિવિડન્ડ તરીકે કરવામાં આવતા નફાની ફાળવણી એ રોકડને અસર કરે છે, કારણ કે ડિવિડન્ડ રોકડમાં જ ચૂકવવું પડે છે. કંપની તેના નફાનો મોટો ભાગ ડિવિડન્ડ તરીકે ફાળવતી હોય તો ધંધામાંથી રોકડ વધુ બહાર જતી હોવાથી કાર્યશીલ મૂડીની પ્રમાણમાં વધુ જરૂરિયાત પડે છે. ત્યારબાદ છે કાયમી મૂડી, જેનો આપણે કોઈ અભ્યાસ કરવાનો નથી. કાયમી મૂડીની જરૂરિયાતના અસર કરતા પરિબળો અને કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીનો તફાવત એ પણ આપણે પૂછાશે નહીં.